નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, તાજેતરમાં એક સમાચાર આવ્યા બરવાડા શહેરથી, જ્યાં ખરા વિસ્તારની એક વર્ગશાળામાં મામલતદારે ઓચિંતી મુલાકાત લીધી. તેમણે મધ્યાહન ભોજનનું જે કેન્દ્ર છે તેની તપાસ કરી. તપાસ કરતા તેમણે જોયું કે ત્યાં જે અનાજ રાખવામાં આવ્યું છે આ અનાજની ગુણવત્તા એટલી ખરાબ હતી, ચણાની દાળમાં જીવાતો ફરતી હતી. આ ઉપરાંતના પણ જે અનાજ હતા એ બધાની ક્વોલિટી ખૂબ ખરાબ હતી, સાફ સફાઈનો અભાવ હતો. આ ઉપરાંત પણ ઘણી બધી તેમણે અવ્યવસ્થાઓ ત્યાં જોઈ, જે બાદ તેમણે ત્યાંના સંચાલકને ફરજ મુક્ત બન્યા. સમાચાર સારા કહી શકાય, કારણ કે ક્યાંક ગેરરીતિ થતી હતી અને મામલતદારે ત્યાં જઈને એક સારું કામ કરી દીધું. પરંતુ આ તો એક જગ્યા છે, એક શાળા કે ત્યાંથી આ પોલ પકડાઈ ગઈ છે. આવી તો રાજ્યની ઘણી બધી શાળા, મધ્યાહન ભોજન કેન્દ્રની આવી હાલત છે. ઘણીવાર તેને લઈને અવાજ ઉઠતા આવ્યા છે, ઘણીવાર સવાલ થાય છે, ઘણીવાર આવી ઘટનાઓ અવારનવાર સામે આવતી હોય છે જ્યાં મધ્યાહન ભોજન જે પીરસવામાં આવે છે તેની અનાજની ક્વોલિટીને લઈને ક્યારેક સવાલ ઉઠે છે, તો ક્યારેક જે ભોજન બનાવવામાં આવે છે તેની ક્વોલિટીને લઈને અવાજ ઉઠે છે, તો ક્યારેક તો એવા પણ સમાચાર મળે છે કે ત્યાં બાળકોને મધ્યાહન ભોજન જ નથી મળતું. ત્યારે આવી ઘટનાઓ શા માટે બને છે? સરકાર જ્યારે કરોડો રૂપિયા આ યોજના પાછળ ફાળવતી હોય, સારી એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, તેમ છતાં શું એવા કારણો છે જેના કારણે સ્થિતિ ક્યારેક આવી થઈ જાય છે, તેના પર ચર્ચા કરીશું. બાળકોના સ્વાસ્થ્ય સાથે જે ચેડા થઈ રહ્યા છે તેને સમજવાનો પ્રયાસ કરીશું અને આ ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે મનુભાઈ ચોકસી, જાણીતા એવા તેઓ સામાજિક કાર્યકર્તા પણ છે અને સાથે સાથે તેઓ એક્સ ચેરમેન છે આરોગ્ય સમિતિ મહેસાણાના. આ ઉપરાંત આપણી સાથે જાણીતા એવા સામાજિક કાર્યકર્તા કાજલબેન ત્રિવેદી ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you.
Manubhai, આપનાથી શરૂઆત કરીશ. જે રીતે મેં જણાવ્યું, હાલમાં જે આ ઘટના બની, મામલતદાર દ્વારા ઓચિંતી મુલાકાત થઈ અને જે સ્થિતિ હતો એની પોલ ખુલી ગઈ, પરંતુ આપણે ત્યાં હજુ ઘણા એવા મધ્યાહન ભોજન કેન્દ્ર હશે જ્યાંની સ્થિતિ આવી જ છે, પરંતુ કારણ કે આપણે ત્યાં બધા મામલતદાર આવા નથી અથવા તો બધા અધિકારીઓ આવા નથી, તેના કારણે તેની પોલ ખુલતી નથી. સાચી સ્થિતિ આપણે ત્યાં મધ્યાહન ભોજન કેન્દ્રની કેવા પ્રકારની હોય છે?
અમારા મહેસાણા જિલ્લાની અંદર હું જ્યારે શિક્ષણ સમિતિનો ચેરમેન હતો ત્યારે જિલ્લાની તમામ શાળાઓમાં ફરતો અને આ ભોજન શાળાઓની પણ મુલાકાત લેતો, ત્યારે બેચરાજી પ્રોપર સિટીમાં ઘઉંની અંદર જીવાત હતી. તો અને બીજું એક વડનગર તાલુકાનું ગામ હતું, ત્યાં કોકરા અને જેને ભંઠિયા કહેવાય, કાંટાવાળા નાના નાના, એ પણ હતા. ત્યારે મેં પુરવઠા અધિકારીને અને કલેક્ટર સાહેબને લેટર લખ્યો કે સાહેબ આ બરાબર નથી, આની તપાસ થવી જોઈએ. છતાં પણ એમને 15 દિવસ ફરી પાછો મેં લેટર લખ્યો તો પણ મને જવાબ ના મળ્યો. એટલે 1.5 મહિના પછી એક મિત્રની સલાહથી મેં પત્રકાર પરિષદ બોલાવી અને એમાં સ્પષ્ટતા કરી કે આવું જો અનાજ ખવડાવવું હોય બાળકોને તો મારા જિલ્લામાં તમે બંધ કરી દો. ત્યારે આ પ્રશ્નના હિસાબે પછી આખા Gujarat રાજ્યની અંદર દોડાદોડી થઈ ગઈ હતી અને પછી સુધારો આવ્યો હતો. ત્યાર પછી ઘણા સમય સુધી મેં કરી તો સારું અનાજ આવતું હતું, પણ પછી હું ચેરમેનમાંથી નિવૃત્ત થયો અને અત્યારે હાલ માધ્યમિક શાળાઓમાં જઉં છું અને બાળકો સાથે વાતચીત કરું છું. મારા 3 રાઉન્ડ પૂરા થયા, ચોથું રાઉન્ડ ચાલુ છે માધ્યમિક સ્કૂલોમાં. એટલે આ નથી, પણ હું જે જાણું છું તે પ્રમાણે આમાં મોટા મોટા અધિકારીઓ, મામલતદાર કક્ષાના કે પુરવઠા કક્ષાના અધિકારીઓ પણ ક્યાંક કમિશન માંગતા હોય છે. બહેનો જયારે બિલનું પેમેન્ટ કરવા જાય ત્યારે કમિશન આપે છે. બીજું, એની રકમ જે છે એક બાળક દીઠ ફક્ત 3 રૂપિયા. હવે 3 રૂપિયામાં બાળકોને શું ખવડાવે એ મને ખબર નથી પડતી. એટલે મેં તો દિશા કમિટી પણ રજૂઆત કરી હતી કે આ રકમમાં વધારો થવો જોઈએ. અને આંગણવાડી કાર્યકરો મારફતે જે સુખડી કે બનાવવાનું આવે છે એ તેલની સુખડી બનાવવાનું કહેવામાં આવે છે. હવે તેલની સુખડીમાં શું પૌષ્ટિકતા હોય? મેં કીધું આમાં કંઈક ડાલડા ઘી રાખો, પણ ઘી રાખો બાળકોના શરીરમાં કંઈક પોષણ જશે, સગર્ભા બહેનોના શરીરમાં પણ પોષણ જશે, તો એ આપણા કુપોષણમાંથી ઘણો બધો ફાયદો થશે.
જી બિલકુલ. કાજલબેન, આ જે સ્થિતિની મનુભાઈએ વાત કરી, આવી સ્થિતિ રાજ્યના બીજા પણ ઘણા બધા શહેરોમાં છે, ગામડાઓમાં ખાસ કરીને છે, ત્યાંની જે શાળાઓમાં છે ત્યાં આવી સ્થિતિ જોવા મળતી હોય છે. આટલી બધી સમસ્યાઓ છે, પરંતુ આ વ્યવસ્થા ઉપર, આ વ્યવસ્થાને સુવ્યવસ્થામાં બદલવામાં આવે તેની તરફ કોઈનું ધ્યાન કેમ નથી જતું?
પહેલા તો આપણે વાતો કરીએ એના કરતા થોડા આંકડા પર નજર નાખી લઈએ. 29,000 શાળાઓ છે, 45 લાખ બાળકો અને 96,000 જેટલા શિક્ષકો આ મધ્યાહન ભોજનનો લાભ લે છે, બરાબર? એટલે નાના ફિગર નથી, નાના આંકડા નથી. અને નાના આંકડા એટલા માટે નથી because of કે આ ભાવિ ભવિષ્ય છે Gujarat નું અને દેશનું. બીજી એક વાત આપણે કરી લઈએ કે 1 થી 5 ધોરણના બાળકો હોય તો એના પર પર પર્સન, મતલબ એક બાળક દીઠ 6 રૂપિયા નું ભોજનનો આંક રાખેલો છે અને 6 થી 8 ના બાળકો જે છે એના ઉપર 8 રૂપિયા જેટલો છે. તો 6, 5, 8 રૂપિયામાં શું આવે છે? બીજી એક વસ્તુ કે જો તમે ટેકાના ભાવે નહીં, સરકાર તો પૂરા પૈસા આપીને આ વસ્તુઓ ખરીદે છે. બીજી વસ્તુ, ફ્રીમાં કોઈ વસ્તુ ખરીદવામાં આવતી નથી કે કોઈ દાન દક્ષિણા કે ધર્મદા પેટે અનાજ આવે છે ને બાળકોને નથી આપવામાં આવતું. ટેક્સમાંથી, જે ટેક્સ પેયર છે તમારા અને મારા જેવા, એના જે ટેક્સમાંથી પણ આ વસ્તુ થાય છે. કેન્દ્ર સરકાર 60% પૈસા આપે છે અને 40% રાજ્ય સરકાર આપે છે. આ આંકડા જે હું જે જાણું છું ને જે હું સમજુ છું. પણ આની અંદર તમે જો ઘરે તમે ઘઉં લઈને આવો, બહારથી કટ્ટુ લઈને આવો, તો એની અંદર કાંકરા ના નીકળે. પણ સરકારી જો ઘઉં તમે લો તો એની અંદર કાંકરા તમને મળે, જીવડા તમને મળે, એવું કેમ? કારણ કે કિંમત તો બંનેની સરખી હોય છે. ટેન્ડર આવે છે તો ટેન્ડર થાય છે તો પછી ઓડિટ કેમ નથી થતું? જો ઓડિટ થાય છે તો પછી એના આંકડા એ બધા જાહેર કેમ નથી થતા? અને જો આવી ભૂલો આવે છે તો એના ઉપર શું એક્શન લેવાય છે? કેમ આપણે એના ઉપર કામ નથી કરતા? કેમ આપણે એની વાત નથી કરતા? ઓડિટ પર્પસ બધી જગ્યા હોય, પ્રાઇવેટ સેક્ટર્સમાં ઓડિટ હોય છે, તો સરકારી સેક્ટર્સમાં ઓડિટ કેમ નહીં? હવે તમને એવું કહું કે વિધાનસભાની અંદર પણ ભોજનાલય છે, ત્યાં પણ સરકારી જ અનાજ જાય છે, તો શું ત્યાં જીવડાવાળું અનાજ જાય છે? શું ત્યાં કાંકરાવાળું અનાજ જાય છે? શું ત્યાં લોકો જે છે એને 5 રૂપિયા કે 10 રૂપિયાની કિંમતનું અનાજથી ભોજન બનાવીને ખવડાવવામાં આવે છે? તો આ બાળકો સાથે, એમના હેલ્થ સાથે ચેડા કેમ કરવામાં આવે છે? સરકારને બધી જ ખબર છે, ટેન્ડર તો મોટા મોટા પાસ છે, કરોડો કરોડોના ટેન્ડર્સ હોય છે, તો શું એની અંદર તમે એક ક્લોઝ ન નાખી શકો કે જે પણ અનાજ આપે, જે પણ આપે છે, અનાજ પ્રોવાઈડ કરાવે છે, એ સાફ કાંકરા અને જીવડા વગરનું હોવું જોઈએ? એ પણ મહેનત જે કરે છે, એ જે બનાવે છે, એ બહેનો કરે છે, બરાબર?
બિલકુલ.
એમને શું પડી છે? હવે એમનો પગારની પણ વાત કરીએ તો 2003 રસોઈયા બેનને 2500 રૂપિયા પગાર આપવામાં આવે, જે એમને મદદ થાય છે એને 3000 રૂપિયા પગાર આપવામાં આવે, તો શું 2500 રૂપિયામાં મહિનો ચાલે? તમે શું એને શું તમે મદદ કરી રહ્યા છો? માનદ વેતન પણ નથી આપી રહ્યા. તો મતલબ આ બધી વસ્તુઓ છે, તો જો તમે એને પોતાની જરૂરિયાત પ્રમાણેનું એને નહીં મળતું હોય તો એ કામમાં પણ વેઠ જ વાળશે. તો ટેન્ડરની અંદર તો આ એમને અનાજ આવતું જ નથી, ટેન્ડર પ્રક્રિયાથી જ આવે છે. એનામાં પણ સચિવો હોય છે એ લઈને બધા જ શબ્દના લોકો હોય છે, ક્લાસ 1 અધિકારી, 2 અધિકારી, નીચે ક્લાર્ક, બધા જ લોકો છે. તો આમાંથી કોઈને આ વસ્તુ દેખાતી નથી, નજર આવતી જ નથી. જયારે આવા કેસ આવે, જયારે મીડિયા જે છે એ પોતાનો ભાગ ભજવે, પોઝિટિવ આ વસ્તુને લઈને બહાર આવે, જેમ નિર્માણ ન્યૂઝ કરી રહ્યું છે એવી રીતે, ત્યારે લોકો જાગે, 2-3 વખત કામ થાય અને પાછું બધું શમી જાય. વારે વારે આ વસ્તુ કેટલી વાર થશે? આવી બેસ્ટ પ્રેક્ટિસ કેમ ન બને? સરકાર ફક્ત ને ફક્ત બતાવવા માટે નંબર્સો બતાવે છે. અરે 29,000 શાળાઓ છે, 45 લાખ બાળકો છે, કેટલા બધા બાળકોનું ભાવિ ભવિષ્ય જોડાયેલું છે અને આપણા દેશના ભાવિ ભવિષ્ય સાથે આપણે બહુ મોટી ચેડા કરી રહ્યા છે. અત્યારે નથી ખબર, અત્યારે નહીં ખબર પડે, પણ થોડા સમય પછી આના પણ પરિણામો જે છે એ બહુ ખરાબ આવશે, જે આપણે જેના ઉપર અત્યારથી કામ કરવાની જરૂર છે. અને હું નિર્માણ ન્યૂઝ, હા, કુપોષણ નથી કરતા.
બાળકોમાં કુપોષણ વધારે. જી બિલકુલ. અચ્છા મનુભાઈ.
કુપોષણની અંદર તો જે વસ્તુ આપે છે, હું ખાલી એક વાત કરી લઉં, કુપોષણની અંદર જે પણ વસ્તુ આપવામાં આવે છે, બરાબર, એ વસ્તુઓની ક્વોલિટી કોણ ચેક કરે છે?
જી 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 બિલકુલ.
તેલમાં સુખડી બનાવીને કઈ કઈ સુવાવટ દીકરીને કે વહુને આપણે તેલમાં સુખડી બનાવીને ખવડાવીએ? ઘીના પૈસા આપવું છે ને, અંદર એન્ટ્રી હોય છે ઘીના પૈસાની, પણ એને તેલ પણ નથી આપવામાં આવતું. આ નજરે જોયેલી બધી વસ્તુઓ છે. ખાલી તમારે કે મારે અત્યારે કેસ આપણે કરીએ છીએ અને હું ચાહું છું કે આ વસ્તુ સરકાર સુધી પહોંચે, સીએમ સુધી પહોંચે અને આના ઉપર કામ થાય.
સુધી આ જે સમસ્યાઓ છે તેના વિશે ક્યારેય કોઈએ સરકારને રજૂઆત જ નથી કરી, એનો મતલબ એવું છે, અથવા તો રજૂઆત કરી છે તો સરકાર ધ્યાન નથી આપતી?
નહીં, મેં પોતે રજૂઆત કરી હતી ત્યારે કલેક્ટર સાહેબે મને એવો પ્રશ્ન કર્યો હતો કે મનુભાઈ, તમે પાર્ટીના કાર્યકર છો અને શિક્ષણ સમિતિના ચેરમેન છો, તો તમે કઈ રીતે પત્રકાર પરિષદ બોલાવી? મારે એમને કહેવું પડ્યું કે સાહેબ, જો તમે આ વાત જાણતા હોય તો એક પદાધિકારીના પત્રનો જવાબ તમારે કેટલા દિવસમાં આપવો એ તમને ખબર હોવી જોઈએ, અને એના પ્રમાણે મેં 1.5 મહિના પછી પત્રકાર પરિષદ બોલાવી છે. એટલે હું કોઈ ફોલ્ટમાં નથી આવ્યો. મેં અને તમારા નીચલી કક્ષાએ પણ મેં રજૂઆત કરી છે, પણ એનો કોઈ રિઝલ્ટ ના મળ્યું ત્યારે મારે આ બોલાવવું પડ્યું હતું. અને પોષણની બાબતની અંદર મેં તમને કહ્યું તો આ પ્રથમ તો જે કર્મચારીઓ કામ કરે છે એમનો પગાર 3000 રૂપિયા. હવે 3000 રૂપિયામાં કેવી રીતે પોષણ થાય? એમાં પાછું જયારે પેમેન્ટ કરવા જાય છે ત્યારે ત્યાં પર કમિશનો લેવામાં આવે છે, એ પણ મેં જાણ્યું છે.
સાચી વાત છે.
એટલે કામ કરે છે. મેં તો દિશા કમિટીમાં જયારે હું હતો ત્યારે પણ મેં રજૂઆત કરી હતી કે ત્યાંથી જે માલ મોકલવામાં આવે છે એના ઉપર આઈસીડીએસ નો સિક્કો મારીને જો મોકલવામાં આવે તો એ લોકોને બદલતો થોડું વાર લાગે, કારણ કે બદલવા જાય તો એમને મહેનત કરવી પડે અને તકલીફ પડે. અને ડાયરેક્ટ આંગણવાડી ક્ષેત્ર સ્થળ ઉપર ઉતરવું જોઈએ, કારણ કે સહકારી મંડળીમાં જાય અને ત્યાંથી આંગણવાડી 1 કિલોમીટર દૂર હોય. હવે 5 મણ એટલે કે 100 કિલોની બોરી હવે આ બેન કેવી રીતે લઈ જાય? એક તો એના પગારનું જ કંઈ ઠેકાણું ન હોય અને એમાં પાછું એને ખર્ચો કરી મજૂરને 100 રૂપિયા આપી અને પોતાની આંગણવાડી સુધી એને લઈ જવું પડે છે. એટલે ઘણી વખતે સરકાર સારું કામ કરતું હોવા છતાં પણ નીચલી કક્ષાએ એનું જે આયોજન થવું જોઈએ એમાં ક્યાંક ખામી હોતી હોય છે, એટલે પણ આ આપણને રિઝલ્ટ જોઈએ એવું મળતું નથી. એમાં લોહ તત્વ મેળવવા માટે મેં પણ રજૂઆત કરી હતી કે તમે દાળના તપેલાની અંદર લોખંડના 2-3 સાફ કરેલા કડા હોય એ કડા તમે નાખી દેશો ને તો એનાથી પણ એને લોહ તત્વ મળે છે. લોખંડના તવાથી તમે એને હલાવવાનું રાખો તો પણ એમાંથી લોહ તત્વ મળે છે. નાની નાની બાબતો છે. તમે કુપોષણની વાત કરી તો ફોર્ટિફાઈડ આટો ભેંસ લોકોએ શું કર્યું? ભેંસોને ખવડાવ્યો, ગાયને ખવડાવ્યો તો ફેંકી દીધો. કેમ કે એમાંથી જે સુખડી કે શીરો બનાવવા આવતો હતો એ શામ પડતો હતો, પણ આપણે એ લોકોને ખબર નહોતી. પણ જયારે આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે મેં તપાસ કરી તો અમારા જાગાણી કરીને ડીએચઓ હતા, એમને મને કહ્યું કે મનુભાઈ સફરજન છે તમારા ઘરમાં? મેં કીધું છે ને. તો એને કાપીને કલાક મૂકી રાખો અને પછી એની સપાટી જો, એટલે બહારના વાતાવરણ ભળે છે એટલે આવું થાય, એમ લોહ તત્વ અંદરથી છૂટે છે. એટલા માટે એક કાળું પડે છે. જેમ ચ્યવનપ્રાશ 52 ઔષધિઓથી ભરપૂર છે અને કાળું જ હોય કારણ કે એમાં જુદા જુદા ઔષધો આવેલા છે. એમ આ ફોર્ટિફાઈડ આટો પણ આ પ્રમાણે તો અને મેં મારી પુત્રવધુ માટે હું ઘેર તો એના અમને સારું રિઝલ્ટ મળ્યું હતું. અને આપણા કલેક્ટર અજય ભાદુ સાહેબ અમને બંને બબે પેકેટ મંગાવેલા અને એ અમે અમારા પુત્રવધુને ખવડાવ્યા હતા, તો એનું સારું રિઝલ્ટ મળ્યું હતું. એટલે વસ્તુ સારી આવે છે, પણ એને સમજાવવામાં ક્યાંક ખામી રહેતી હોય છે. એટલે જે અધિકારીઓ છે એમને જેમ સૈનિકોને એક જુસ્સો આપવામાં આવે છે કે આપણે દેશના માટે મરી ફીટવાનું છે, એમ અધિકારીઓને પણ એવી જે તાલીમ આપવામાં આવે કે તમે બાળકોના મોઢામાંથી ના લઈ લો, તમે બાળકોને પેલું કરો. એટલે આપણે આવે આંગણવાડી હોય, આશા વર્કર બહેનો હોય કે આ બહેનો જે રસોઈ બનાવે છે એ બધાને જુદી જુદી તાલીમો જે આપવામાં આવે છે, મળે છે દર મહિને, પણ કેવી વાતો કરે છે ખબર પડતી નથી.
સાચી વાત છે.
પણ ત્યાં તો એવો જુસ્સો પેદા કરવામાં આવે કે તમે તમારા આપણા દેશના બાળકો છે, મોદી સાહેબ કહે છે 65% યુવાનો આપણા છે, પણ આવા માઇકોંગલા યુવાનો તૈયાર થશે તો આપણે દેશ શું કરશે? એટલે આ ચિંતા કરી અને આપણે કરવું પડે. હું તો આખા પ્રોગ્રામ ઓફિસરોને પણ ખબર છે અને હું એ આંગણવાડી કાર્યકર મારફતે આખા જિલ્લાની અંદર જેટલી પણ દર મહિને હું લિસ્ટ મંગાવું છું અને જેટલી બહેનો હોય એને એક એક 500 ગ્રામનું પેકેટ ખજૂરનું દર છેલ્લા 10-12 વર્ષથી આપું છું, પ્રોટીનના ડબ્બા આપું છું અને આ કામ હું કરી.
Very nice.
કાજલબેન, ફરીને વાત તો આવી રહી છે જે તંત્રની કામગીરી છે, અમલવારી કરનારા જે અધિકારીઓ છે, લોકો છે, તેમની જે ખાસ કરીને કામગીરીમાં જ્યાં મિલીભગત શરૂ થઈ જાય, જ્યાં ભ્રષ્ટાચાર શરૂ થઈ જાય અને તેનું પરિણામ છે કે આવી
જી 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 જી
હા,
ઘટનાઓ અને આવી સ્થિતિ આપણે ત્યાં મધ્યાહન ભોજન કેન્દ્રની હોય કે શાળાની હોય કે કોઈની પણ જે છે તે સરકાર પણ ઘણીવાર પોતે પણ ઘણીવાર બોલતી હોય છે કે અમે અમારા દ્વારા તો ખૂબ પૈસા પણ ફાળવાય છે, અમે યોજનાઓ પણ સારી બનાવી છે, બજેટ પણ દર વખતે ઘણું બધું ફાળવવામાં આવે છે, પરંતુ જ્યારે અમલવારી છેલ્લા એક બાળક સુધી જે ભોજન પહોંચાડવાનું છે ક્વોલિટીવાળું તે નથી પહોંચી શકતું વચ્ચે થયેલા ભ્રષ્ટાચાર વિશે. અચ્છા, આ કામ સરકારનું પણ છે કે આ ભ્રષ્ટાચાર ન થાય તેના માટે કડક નિયમો બનાવે, પરંતુ એ નથી થતા.
જી જી.
ત્યાં શું ખામી આવે છે, ત્યાં શું લૂપહોલ્સ છે?
પહેલા તો કોઈ પણ વસ્તુ આપણે જ્યારે શરૂ કરીએ ત્યારે આપણે એ જોઈએ છે કે કામ કયા પ્રકારે થાય છે. મતલબ તમે કોઈ પણ વસ્તુની એક પ્રોસેસ બનાવી હોય, એસઓપીસ બનાવી હોય કે ભાઈ આ કામ આવી રીતે થવું જોઈએ. હવે તમે નીચી ગુણવત્તા વાળું અનાજ જ ખરીદ્યું છે તો એ બહુ જલ્દી બગડી જશે. કોલ્ડ સ્ટોરેજમાંથી જેવું બહાર આવશે અને થોડો ટાઈમ એ નેચરલ વાતાવરણમાં રહેશે એટલે એ બગડવાની તૈયારીમાં જ હોય કે બગડી જ જશે. પણ આપણે સારી ક્વોલિટીની વસ્તુ લઈએ, કેવી રીતે એને એન્ડ મતલબ ગામ સુધી કે આશા વર્કર સુધી જે બનાવે છે એ જગ્યા સુધી, શાળા સુધી પહોંચાડીએ, એની આખી સિસ્ટમ બનાવવામાં આવે અને સિસ્ટમ પર એ યોગ્ય તરીકે જેવી રીતે પ્રોસેસ બનાવી છે એવી જ રીતે કામ થાય છે કે નહીં એની વારે વારે ચકાસણી કરવામાં આવે, એક વખત નહીં, દર મતલબ રેન્ડમ ચેક કરવામાં આવે. મતલબ એને ડર પણ રહેવો જોઈએ કે ભાઈ આ છે, ભૂલો થાય છે તો ભૂલો પણ ટોકો, પણ એને સુધારવા માટે શું પગલા લેવાના છે એ તો કહો એમને. પણ અત્યારે કેવું છે કે ભૂલો છે તો કોઈ પણ ભૂલ હશે જે નાના માણસે કરી છે તો એને ખખડાવવામાં આવે, એને રિસ્ટ્રિક્ટ કરાવી દેવામાં આવે, એને નોકરીથી કાઢી નાખવામાં આવે, પણ એ ફરીથી ન થાય એના માટે શું શું પગલા લેવાના છે એ સરકારે કરવા જોઈએ, એ અધિકારીઓએ કરવા જોઈએ, સાથે રહીને કામ કરવા જોઈએ. નવી નવી પોલિસી, એક ને એક જૂની હરેણમાંથી બહાર આવી, અત્યારે બહુ જ આગળ પ્રગતિના પંથે આપણે નીકળી ગયા છીએ, આપણો દેશ ખૂબ જ આગળ નીકળી ગયો છે. તો જયારે એવી પ્રગતિના પંથે ચાલી રહ્યા છે તો આપણે આપણી જે પ્રોસેસ છે, ઢબ છે, એને ચેન્જ કરવાની જરૂર છે, એમાં ઘણું બધું એડ કરવાની જરૂર છે. અને ક્લાસ 1 અધિકારી છે, ક્લાસ 2 અધિકારી છે, તો એ બધા લોકોને પણ આ બધી વસ્તુઓ જે નીચે લેવલ પર કામ થઈ રહ્યું છે એની જાણકારી મળે એના માટે પણ ઘણું બધું થઈ શકે. એના માટે પણ મનોમંથન કાર્યક્રમ રાખો, મંથન કરો કે પછી તમે કંઈ પણ, તમને કોઈ પણ પ્રોબ્લેમ લાગે છે તો અમને જાતે આવીને કહો. અત્યારે લોકો નાના જે લોકો છે એ અધિકારીઓ પાસે જઈ જ નથી શકતા ડાયરેક્ટલી. એમને આ બધી વસ્તુ કહેવી હોય છે પણ એ કહી શકતા નથી, જાતે જઈને રજૂઆત કરી શકતા નથી. પણ જયારે પત્રકારો સામે કે પછી સંસ્થા હોય, સામાજિક આગેવાનો હોય કે મનુભાઈ જેવા વ્યક્તિ છે, જયારે એ અવાજ ઉઠાવે છે ત્યારે આ બધી પોલ પકડ બહાર આવે છે અને પછી જે તંત્ર છે એ દોડતું થઈ જાય અને પછી ત્યારે તમે કે હું ગુનેગાર સાબિત લાગે કે ભાઈ આમના લીધે થઈને આ બધું થયું. પણ એકચ્યુઅલી આવું બધા જ જે નાગરિક છે, જે જાગૃત નાગરિક છે, આ બધાને જ્યાં જ્યાં જ્યારે જ્યારે આવું થાય છે ત્યારે ત્યારે એમણે આગળ આવવું જોઈએ, વોઇસ રેઝ કરવો જોઈએ અને સરકાર સુધી પણ વારે વારે આ મેસેજ પહોંચાડવો જોઈએ કે અહીંયા ભૂલ થઈ રહી છે અને સરકારે આને પોઝિટિવ નોટ્સમાં લેવું જોઈએ અને આના ઉપર કામ કરવું જોઈએ, ના કે આને દબાવવું જોઈએ. આમાં એવા ઘણા બધા એવા કિસ્સા પણ આવશે કે જેની અંદર કહું છું ને આવી વાતોને દબાવી દેવામાં આવે, ચૂંટણી આવી રહી છે તો દબાવી દેવાશે, એ જગ્યા પર તંત્ર છે તો ત્યાંના લોકલ જે આગેવાનો કે નેતા હશે એ આવશે દબાવવા માટે, અથવા તો ન્યૂઝ ચેનલને પ્રેશર આવશે કે ભાઈ આ વસ્તુ તમે ચલાવતા નહીં, અથવા તો તમારા કે મારા જેવા વ્યક્તિઓને કહેશે કે ભાઈ તમારે આ બાબત પર શું બોલવાની જરૂર છે, તમે શું કામ આને પર્સનલ લઈને બોલી રહ્યા છો. પણ જયારે સુઘડ સમાજની રચના કરતા હોય ત્યારે સામાજિક આગેવાનોએ, સામાજિક સંસ્થાઓએ, જે પત્રકારો જે છે, જે મસ્ત સારી એટલી સારી પત્રકારિત્વ કરી રહ્યા છે, એ લોકોએ આગળ આવીને આવા કેસો ઉપર કામ કરવું જ જોઈએ. આ દેશનું હિત છે, આ આપણી જે પેઢી છે, ભાવિ પેઢીના હિત માટેની આ ચર્ચા છે, આવું હું માનું છું.
અને ફક્ત આપણે લોકો જ નહીં, આ બાળકોના જે માતા પિતા છે, વાલીઓ છે, એમને પોતે પણ જાગૃત થવાની જરૂર છે, અવાજ ઉઠાવવાની જરૂર છે.
જી
જો કદાચ એ લોકો જ કડક હશે, એ લોકો જો આવી ગુણવત્તાવાળું અનાજ જોવે અને ત્યારે જ અવાજ ઉઠાવે, ત્યારે જ ફરિયાદ કરે દરેક જગ્યા પર, તો કદાચ જે કર્મચારી ભ્રષ્ટાચાર કે કંઈ પણ મિલીભગતથી જે પણ તંત્ર ચાલતું હશે એ કરતા ગભરાશે કે એને ખબર છે કે મારી સામે હું કંઈ ખરાબ કરી રહ્યો છું, કંઈ ખોટું કરી રહ્યો છું, તો અવાજ ઉઠાવવાવાળા લોકો છે.
જી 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 જી
આપણે ત્યાં મોટી સમસ્યા એ છે કે અવાજ ઉઠાવવા માટે કોઈ નથી. પાછળથી આપણે ફરિયાદો બધા કરીશું કે આ તો ખોટું થઈ રહ્યું છે, ખોટું થઈ રહ્યું છે, પરંતુ ખોટું થાય છે તો એની સમયે તમે ફરિયાદ કેમ નથી કરતા?
નથી. જી,
મનુભાઈ, આ જાગૃતતા ક્યારે આવશે આપણા સમાજમાં?
ના, ફરિયાદ
મનુભાઈ જી,
હિતલબેન, હા,
મારો અવાજ આપને આવે છે ને?
મધ્યાહન ભોજન યોજના ખરેખર આમ તો ગરીબો માટે આશીર્વાદરૂપ છે, કારણ કે વેકેશન પડ્યા પછી જયારે બાળકો સ્કૂલમાં આવે છે ને ત્યારે બાળકોનું વજન ઘટી ગયેલું હોય છે અને શરીર ઉપર પણ એમનું થોડું નર્વસતા દેખાય છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
સાચી વાત છે.
પણ એમને ભરપેટ મતલબ કે ધરીને ખાવા ઘેર મળતું હોતું નથી. ઘણી વખત તો ભૂખ્યા પણ જવું પડે છે. આવા બાળકો પણ છે, પાણીને રોટલો ખાતા કુટુંબો મેં જોયા છે. કારણ કે વિધવા પેન્શન, વૃદ્ધ પેન્શન, અપંગોને બસની સહાય આપવી, આ બધું જ કામ હું ગામે ગામ ફરી અને મોદી સાહેબ મને જાદુગર તરીકે ઓળખે છે. કારણ હું જાદુગર લઈને ગામડે જતો અને વસ્તી ભેગી થાય પછી અડધો પ્રોગ્રામ થાય પછી સરકારના લાભોની માહિતી. આજે પણ મારું એ કામ ચાલુ છે. હમણાં જે એક મારવાડી છોકરો આવ્યો તો એની મમ્મીને તકલીફ હતી, તો મેં તાત્કાલિક એને 3 દિવસમાં એને 10 લાખ રૂપિયાનો કાર્ડ છે એ મેં એમને વડાપ્રધાનનું કાઢી આપ્યું અને એમને ઓપરેશન એની મમ્મીનું અહીંયા કરાવી આપ્યું. એટલે આ પ્રવૃત્તિ મારી આજે પણ સતત ચાલુ છે. અને આનંદીબેન જ્યારે પણ વાત નીકળે ત્યારે કુપોષણની તો મારું જ નામ લે છે કે મહેસાણા જિલ્લામાં જો Gujarat માં સૌથી કુપોષણમાં વધારે રસ લેતા એ મનુભાઈ ચોકસી છે. અને દર વર્ષે ભગવાને મને આપ્યું છે બ્લિસ વોટર પાર્ક, એ મારી માલિકીનો છે અને એમાંથી મને જે મળે છે 25 લાખ રૂપિયા દર વર્ષે, એટલે 2 કરોડ રૂપિયા ભાડું છે. મેં 4 ભાઈ છે, મારા પાસે 25 લાખ રૂપિયા વ્હાઈટ ટોટલી હું આરોગ્ય અને શિક્ષણ વાપરું છું. એટલે મારી આ ચિંતા સતત રહેતી હોય છે.
ખૂબ સરસ.
ગામે ગામ જઈ અને હું લોકોને, બાળકોને કહું છું, આઈએફએ ટેબ્લેટનું મહત્વ સમજાવું છું, આંખો માટેની વાત કરું છું, દાંત માટેની વાત કરું છું, આથી જુદી જુદી વાતો કરું છું. અને મારો વિડીયો પણ તમારામાં આવે છે નિર્માણમાં, મેં જોયું આજે, હા આવે છે ને મારા વિડીયો. અને કાજલબેન તમે પણ મને તમારો મોબાઈલ વોટ્સઅપ કરો, મારામાં આવશે.
રહ્યા છો એ ખરેખર ખૂબ સરાહનીય છે, પરંતુ આવી પ્રવૃત્તિ બીજા પણ લોકો કરતા થાય તેની પણ ખાસ આપણે ત્યાં જરૂરી છે. કોઈ લોકો શીખ લે અને કામ કાર્ય કરતા થાય. પરંતુ ઘણીવાર તો કેવું થાય છે કે ઘણી જગ્યાઓ પર આવા પણ કિસ્સા સામે આવે છે કે કોઈએ અવાજ ઉઠાવ્યો અથવા તો કોઈ આવી પ્રવૃત્તિ કરવા જે જ્યાં ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવવાનો પ્રયાસ કરે છે, તો તેમના વિરુદ્ધ જે પ્રકારના ષડયંત્રો કરવામાં આવે છે તેનાથી ક્યાંક તો લોકો ગભરાઈ જાય છે, ડરી જાય છે.
જી જી જી, થાય છે.
તેમને શું સંદેશો આપશો?
જી જી જી.
પણ કર્મચારીઓ આપણે પૂછીએ છીએ, બેન તમારી પાસે કોઈ કમિશન લેવા માટે આવતું હોય એવું, એટલે ડરે છે કે ના સાહેબ અમે ના કહી શકીએ. ના કહી શકીએ એનો મતલબ કે કંઈક છે, એટલે આ લોકો ડરપોક છે અને જ્યાં સુધી આ ડર ન ભાગે ત્યાં સુધી આમાં રિઝલ્ટ નહીં લાવી શકીએ. હવે મામલતદાર ક્યાં કે અમારા ઉપર આપવા પડે, પેલા કે અમારા ઉપર આપવા પડે. હવે બાળકના 3 રૂપિયામાંથી તમે 25 રૂપિયા 25 પૈસા લો એ કેટલા હદની વાત છે એમ. પણ એ લોકો એવું માને છે કે આખા તાલુકાની અંદર ગણીએ તો આટલા બાળકો થાય, તમારા ભાગમાં મહિને આટલા રૂપિયા આવે તો અમારો ખર્ચો નીકળી જાય. એટલે શા માટે તમે આ કરશો? ભગવાન સરકાર તમને આટલો મોટો પગાર આપે છે, 24 કલાકનો પગાર છે અને તમે બાળકોના મોઢામાંથી લઈ લો છો. આ ઇમોશનલ ક્વેશ્ચન જ્યાં સુધી ડેવલપ નહીં થાય ત્યાં સુધી આ પ્રવૃત્તિ રહેવાની.
કાજલબેન, આપનો છેલ્લો સંદેશો.
મારો સંદેશો એટલો જ છે કે તમારે બધાએ જે છે, આપણે બધાએ જાગૃત થવાની જરૂર છે. આપણે બોલીએ છીએ, ખાલી બોલીએ છીએ, પણ સાથે સાથે તમારા માધ્યમથી હું કહીશ કે ફરિયાદ ક્યાં કરવી એટલે એની પણ જગ્યા શોધીને હવે આપે, એના માટે સરકાર અવેરનેસ કરે અને સામે આવે કે જો તમને કોઈ તકલીફ હોય તો આ એપ્લિકેશન પર જઈને તમે અમને ફરિયાદ મોકલી શકો, કાં પછી તમે પણ ગ્રામ પંચાયતમાં જઈને અહીંયા કહી શકો. તો પછી શું થશે કે લોકોને ખબર પડશે કે અહીંયા જઈ શકાય છે. લોકોને કહેવું પણ હોય પણ એમને ખબર નથી કે ફરિયાદ ક્યાં કરવી, કેવી રીતે કરવી, યોગ્ય પર્સન કોણ છે અને કરશે તો એની પ્રોસેસ શું છે. હું કોઈ પણ કલેક્ટર ઓફિસમાં જઈને ઊભી રહું તો કલેક્ટર સાહેબને બહુ બધા કામ હશે, પણ હા, આનો એક પુરવઠા એક અલગથી વિભાગ હશે જ્યાં આ અરજી કરી શકાય. તો આવું પણ આપણે નોલેજ તમારા માધ્યમથી, કારણ કે તમને ઘણા બધા લોકો જોવે છે, હું પોતે પણ ફોલો કરું છું, તો બધા જ લોકો તમે જોવે અને સાંભળતા હોય ત્યારે આપણે આ માધ્યમથી એ પણ શરૂઆત કરવી જોઈએ કે કઈ ફરિયાદ ક્યાં કરવી, કોને કરવી, કેવી રીતે કરવી અને એનાથી કેવા આપણને સારા પરિણામો આપણને મળી શકે. કારણ કે આ ભાવિ ભવિષ્યની વાત છે અને આ દેશનું ભાવિ ભવિષ્ય છે, આ Gujarat નું ભાવિ ભવિષ્ય છે, અને આપણે એક કોશિશ કરશું તો હું એવું માનું છું કે આગળ જતા આપણને આમાં સફળતા મળશે.
બેન, એક ખાસ મારી સલાહ છે તમને,
કે કોઈ પણ યોજના, મનુભાઈ આપનો અવાજ થોડો કટ થઈને આવી રહ્યો છે, હું ફરી આપની પાસે આવું છું. આવી બધી યોજનાઓ જ્યારે લોકો સુધી પહોંચાડવામાં આવે છે, તેની અવેરનેસ ફેલાવવામાં આવે છે, તેની સાથે આ યોજનાની સાથે આપણે એક જેમ બીજી બધી કંપનીઓમાં ફીડબેકનો ઓપ્શન હોય છે કે ફીડબેક આપો કે આ યોજના કેવી છે અથવા તો આ યોજના તમારા સુધી પહોંચે, આવી પણ કોઈ વ્યવસ્થા દરેક યોજના સાથે જોડીને બનાવવામાં આવે તો કદાચ આ સમસ્યા જે ઘણીવાર થઈ જતી હોય છે ન થાય.
યસ, કરેક્ટ. રેટિંગ આપો, જોડીને આપો, બરાબર છે, કરેક્ટ છે. કારણ કે શું થાય છે કે સારી સારી જગ્યાઓ પર આ બધા ફીડબેક ફોર્મ્સ, ફીડબેક રેટિંગ એ હવે આવી ગયા છે, તો આપણે કેમ નહીં? મોદી સાહેબ જોઈએ છે, મોદી સાહેબને ફોલો કરે છે, એમને રેટિંગ આપવાનું હોય તો 5 નું જ ઓપ્શન આવે છે, પણ એવું નથી. આ બધી જગ્યાઓ પર આ જ જે છે સરકાર આને જ ડેવલપ કરે, આને જ આગળ લઈ જાય, અને સરકાર પાસે એટલી બધી સત્તા પણ છે કે આ બધી જગ્યા ઉપર એક એક પોઈન્ટ પર કામ કરી શકાય એમ છે. અને જો એવું લાગતું હોય કે આના ઉપર ઘણું બધું, કારણ કે કોર્પોરેટ કલ્ચર પણ હવે સરકારી ખાતાઓમાં આવી ગયું છે, પણ અહીંયા એવું માનું છું કે સૌથી પહેલા કલ્ચર જો કોર્પોરેટ અપનાવવું હોય, ઓડિટ પર્પઝ જે છે કે ક્રોસ ચેકિંગ છે, આવા ફંક્શનલ જો અપનાવવા હોય તો અત્યારથી શરૂઆત કરી દેવી જોઈએ, કારણ કે સરકારની ભૂલો શોધવા માટે આપણે નથી બેઠા, સરકારને સાથ આપવા બેઠા છીએ અને સરકારને સાથે સાથે લઈને આપણે આગળ ચાલવા માંગીએ છીએ. અને અમે ચાહીએ છીએ કે આવી ઘણી બધી સ્કીમો ચાલે પણ ખરા અને એને અમે પોતે એની અવેરનેસ અમે કેમ્પેન કરીએ.
બિલકુલ. બિલકુલ બિલકુલ બિલકુલ. કાજલબેન, મનુભાઈ, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
મારી સલાહ છે તમને.
જી મનુભાઈ, આપનો અવાજ મને કટ થઈને આવી રહ્યો છે, ફરીથી આપની સાથે ક્યારેક જોડાઈશું. હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.